તો મૌખિક બંધારણ કહેવાય, તમારા જે પોતાના ગામના કાયદા કહેવાય, એ ગામના કાયદાઓ તમારા માટે તો સર્વોપરી છે અને સુપ્રીમ કોર્ટ માટે પણ સર્વોપરી છે. એટલે સુપ્રીમ કોર્ટ પણ એમ કહેતી હોય કે તમારા જ કાયદા અમારા માટે પણ સર્વોપરી છે. તો આપણી પાસે આટલા બધા હક અધિકારો મળ્યા છે, જળ જંગલ જમીનના અધિકારો આપણને મળ્યા છે, તો શા માટે આપણે જમીનો આપણે બીજાને આપી દેવાની? અત્યારે આપણા ગામની વાત કરીએ, અત્યારે ડેમ બનાવવામાં આવ્યો, એ ડેમની અંદર જમીન કોની ગઈ? આપણી ગઈ. અત્યાર સુધીમાં એ ડેમ માટે આપણે જમીનો આપી દીધી, એના ડુબાણમાં પણ આપણે આવ્યા, એનો લાભ કોઈ લઈ જાય છે? જમીન આપણી, પાણી આપણું, બધું જ આપણું, અને લાભ બીજા લઈ જાય છે. શા માટે? કે આપણા લોકોએ આપણે જાણતા નથી એટલા માટે. એટલે આપણે સમજવાની જરૂર છે. જો રૂઢિગત ગ્રામ સભાનો ઠરાવ પસાર કરીને અત્યારે જ આપી દીધો, તો અત્યારે જે પણ ત્યાંથી જે પણ લઈ જાય છે ને કાઢી કાઢીને જે લાખો કરોડો રૂપિયાનું, એ તમારું હશે આજે. એ તમારો હક છે, કોઈ બહારથી આવેલા વ્યક્તિનો હક નથી. એટલે આપણે આજે પણ એમ માનતા હોય કે એ લોકો સરકારનું છે, સરકાર સરકાર નહીં, સરકાર કોણ? આપણે અહીં પાર્ટીની વાત કરવા નથી આવ્યા, પણ પાર્ટી એ કોઈ સરકાર નથી. જે કોંગ્રેસ સરકાર.